મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ. હમણાં કોઈ વરસાદ નથી. હવામાન વિભાગે ગુજરાતના હવામાનની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ઠંડા અને સૂકા પવનો ફૂંકાવાના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતમાં આગામી સાત દિવસ એટલે કે બારમી જાન્યુઆરી સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય, એટલે તમે ઠંડીનો અનુભવ કરી શકશો. શું અમેરિકાથી થશે વિશ્વયુદ્ધ ત્રણની શરૂઆત? સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન અને આંતરરાષ્ટ્રીય કાયદાના નિષ્ણાતોએ આ હુમલાની ટીકા કરતા તેને વેનેઝુએલાની સાર્વભૌમત્વનું ઉલ્લંઘન ગણાવ્યું છે. રશિયા, ચીન અને ઈરાન જેવા દેશોએ આ સૈન્ય આક્રમણની સખ્ત નિંદા કરી છે અને માદુરોની તાત્કાલિક મુક્તિની માંગ કરી છે. હાલમાં રશિયાએ અમેરિકા નાકાબંધી વચ્ચે પોતાના તેલ ટેન્કરોની સુરક્ષા માટે એક સબમરીન અને અન્ય નૌકાદળના જહાજો તૈનાત કર્યા છે, જેનાથી સમુદ્રમાં તણાવ વધુ વધી ગયો છે. ખેડૂતોને જલસો, પાંચ લાખ રૂપિયા ભેટ. તમે જાણી શકો છો કે અમુક શહેરોમાં કે ગામડાઓમાં મંડળી મળે છે તેવું સાંભળવામાં આવ્યું છે. ખેડૂતો માટે ખુશખબર એ છે કે હવે કેસીસી હેઠળ ત્રણ લાખની બદલે મળશે પાંચ લાખની સસ્તી લોન. ભારત બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયામાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે કૃષિ ક્ષેત્રમાં નાણાકીય સુલભતામાં પરિવર્તનશીલ પરિવર્તન જોવા મળી રહ્યું છે. દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જીવનરેખા કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાઓને પગલે નવી ઊંચાઈએ પહોંચી છે. મતલબ મિત્રો, તમને હવે ત્રણ લાખ નહીં પરંતુ પાંચ લાખ સુધીની સસ્તી લોન મળી શકે છે. શું પાકિસ્તાન કરી રહ્યું છે તૈયારી? પાકિસ્તાનમાં હવે હમાસ અને લશ્કર એ તૈયબા એલઈટી જેવા સંગઠનોના વચ્ચે નવા સંબંધો હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં એક વિડીયો સામે આવ્યો છે, જેનાથી જાણવા મળ્યું છે કે હમાસના વરિષ્ઠ કમાન્ડર નજી જાહિર અને લશ્કર એ તૈયબાના કમાન્ડર રાશિદ અલી સંઘુએ પાકિસ્તાનમાં ગુજરાંવાલા શહેરમાં મુલાકાત કરી છે. આ ઘટનાથી પાકિસ્તાન આતંક સંગઠનોના વચ્ચેના ગાઢ બનતા સંબંધોનું કેન્દ્ર બની રહ્યું હોવાનું સંકેત મળે છે.
ખેડૂતોની ફરિયાદોનું સમાધાન, ખેડૂતોની સમસ્યાઓ માટે એક જ પોર્ટલ બનાવવામાં આવશે, મંત્રીએ કડક સૂચના આપી. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોની ફરિયાદો અને સમસ્યાઓના ઝડપી નિવારણ માટે એક સંકલિત પોર્ટલ બનાવવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે હવે ખેડૂતોની અલગ અલગ પ્લેટફોર્મ પર ભટકવાની જરૂર રહેશે નહીં. કોલ સેન્ટરો અને વિવિધ પોર્ટલ પરથી મળતી ફરિયાદોમાં એક જ પોર્ટલ દ્વારા નોંધવામાં આવશે અને તેનું નિરાકરણ લાવવામાં આવશે. મીટિંગમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સંબંધિત ફરિયાદોનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો. ચૌહાણે કહ્યું કે આ બંને યોજનાઓ ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી તેમની સાથે સંબંધિત દરેક ફરિયાદનું તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ. દવાઓને લઈને સરકારનો નિર્ણય, કોઈ પણ બીમારીમાં બિનજરૂરી એન્ટીબાયોટિક્સ હવે ડોક્ટર્સ આપી નહીં શકે. કેન્દ્ર સરકારે ખૂબ જ મોટો નિર્ણય લીધો છે. એન્ટીબાયોટિક્સના દુરુપયોગ અને દુરુપયોગને રોકવા માટે કેન્દ્ર સરકાર એક મોટું પગલું ભરી રહી છે. સરકાર બજારમાં એન્ટીબાયોટિક્સને ઓળખવા માટે એક સિસ્ટમ રજૂ કરવાની યોજના બનાવી રહી છે, જેથી જનતા સરળતાથી સમજી શકે છે આપેલ દવા એન્ટીબાયોટિક્સ છે કે નહીં. લોકોને લોન માફીની આદત પડી ગઈ. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની રહી છે. આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબાસાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને સંબોધતા કહ્યું હતું કે લોકોની લોન માફી માંગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો આપતા રહેવા પડે છે. ખેડૂતોને યોજનામાં ફોન મળ્યા નહીં. અઠ્ઠાવીસ રાજ્યના ખેડૂતોને સ્માર્ટ ફોન સહાય આપવાની કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. જોકે વિવિધ જિલ્લામાં ખેડૂતો અરજી કરી રહ્યા છે, તેની સામે ત્રીજા ભાગના ખેડૂતોની અરજીઓ પણ માંડ મંજૂર કરવામાં આવે છે. છેલ્લા બે વર્ષ પાંચ જિલ્લામાં કુલ એકવીસ હજાર છસો નવ અરજીઓ આવી હતી, તેમાંથી સાત હજાર જેટલા અરજીઓ જ મંજૂર કરવામાં આવી છે. શું ફરીવાર નોટબંધી થશે?
સોશિયલ મીડિયા પર ફરી એકવાર નોટબંધી, ડીમોનિટાઇઝેશન જેવો માહોલ સર્જવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એક વાયરલ મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ આગામી માર્ચ બે હજાર છવ્વીસથી પાંચસો રૂપિયાની ચલણી નોટ બંધ કરવા જઈ રહી છે. આ સમાચારે સામાન્ય લોકોમાં ગભરાટ ફેલાવ્યો છે. જોકે સરકારે આ અંગે તાત્કાલિક ખુલાસો કરીને સત્ય બહાર લાવ્યું છે. લોકોમાં વધી રહેલી મૂંઝવણને જોતા સરકારની સત્તાવાર fact checking agency Press Information Bureau એ તાત્કાલિક હસ્તક્ષેપ કર્યો છે. પીઆઈબીની ટીમે તપાસ બાદ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે પાંચસો રૂપિયાની નોટ બંધ કરવાના સમાચાર તદ્દન ખોટા અને પાયાવિહોણા છે. આરબીઆઈ દ્વારા આવી કોઈ જ જાહેરાત કરવામાં આવી નથી. પાંચસો રૂપિયાની નોટ સંપૂર્ણપણે કાયદેસર છે અને ભવિષ્યમાં પણ તેનો ઉપયોગ કોઈ પણ અડચણ વગર રોકડ વ્યવહાર એટલે કે કેશ ટ્રાન્ઝેક્શન કરી શકશો. આ નોટના બદલામાં હજારો રૂપિયા. જો તમને ફોટોમાં દેખાય છે તે નોટ તમારી પાસે છે કે સિક્કા છે, તો જૂના સિક્કાનો સંગ્રહ જ્યારે પણ તે અપ્રચલિત થઈ જાય છે ત્યારે લોકો તેને ભવિષ્ય માટે સ્મૃતિચિહ્ન તરીકે રાખે છે. ઘણા લોકો અનોખી વસ્તુઓ સાચવવાનો શોખીન હોય છે. જો તમારા સંગ્રહમાં આ પાંચ રૂપિયાની જૂની ટ્રેક્ટર not હોય તો તેને તમારા સંગ્રહમાં ઉમેરવાનું ભૂલશો નહીં. આ નોટ તમને લાખો રૂપિયા કમાઈ શકે છે. પાંચ રૂપિયાની ટ્રેક્ટર not. અમે તમને બતાવીશું કે તમે આ દુર્લભ not online વેચીને હજારો અને લાખો રૂપિયા કેવી રીતે કમાઈ શકો છો. આયુષ્યમાન કાર્ડ મફત સારવાર બંધ. કેન્દ્ર સરકારની આયુષ્યમાન ભારત યોજના ગરીબ અને મધ્યમ વર્ગ માટે સ્વાસ્થ્ય સુરક્ષાનું મોટું કવચ છે, પરંતુ હવે તેના નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે સારવાર પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે કડક વલણ અપનાવ્યું છે. નવા નિયમો મુજબ હવે દરેક લાભાર્થી માટે આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમારું ઈ કેવાયસી બાકી હશે તો તમને નવું કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે નહીં અને જૂના કાર્ડ પર પણ હોસ્પિટલમાં સારવાર અટકાવી દેવામાં આવી શકે છે. બે હજાર છવ્વીસથી આટલાને બે હજારના હપ્તા બંધ થઈ જશે. સરકારે યોજનાના નિયમોમાં એક મહત્વનો ફેરફાર કર્યો છે, જેને અવગણવું ખેડૂતોને ભારે પડી શકે છે. હવે પીએમ કિસાનનો લાભ લેવા માટે યુનિક ફાર્મર આઈડી ફરજિયાત કરી દેવામાં આવી છે. જે ખેડૂતો પાસે આઈડી નહીં હોય તેમના આગામી હપ્તો અટકી શકે છે અને ખાતામાં પૈસા જમા નહીં થાય. આ ફેરફારનો હેતુ યોજનાનો લાભ માત્ર સાચા અને પાત્ર ખેડૂતો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાનો છે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અથવા બનવા માંગો છો તો આ સમાચાર તમારા માટે અત્યંત મહત્વના છે.
gujarat પોલીસની રજાઓ રદ. આગામી દસ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujaratના પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન મોદીના મહત્વપૂર્ણ પ્રવાસે ધ્યાનમાં રાખીને રાજ્યના પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે કડક આદેશો જાહેર કરવામાં આવ્યા છે. વડાપ્રધાનમંત્રીની મુલાકાત દરમિયાન કોઈ પણ પ્રકારની સુરક્ષા નાની ન સર્જાય તેવા હેતુથી રાજ્ય પોલીસ વડા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે પણ પોલીસ રજાઓ ઉપર હતા તેમની રજાઓ રદ કરવામાં આવી છે અને તેમને ડ્યુટી ઉપર બોલાવવામાં આવ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવ આગામી ઘટી શકે છે. બે વર્ષ પછી આવી સ્થિતિ ઊભી થઈ છે કે ત્યાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળશે. મોંઘવારીના મોરચે સામાન્ય જનતા માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. એસબીઆઈ રિસર્ચના તાજેતરના કાચા ક્રૂડ ઓઇલની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. રિપોર્ટ મુજબ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં ક્રૂડ વિશ્લેષણ મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ઓઇલની કિંમત ઘટીને પચાસ ડોલર પ્રતિ બેરલ થઈ શકે છે, જેના પરિણામે ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો આવવાની સંભાવના છે.